આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘમાં વલ્લભસુરી મહારાજની સિત્તેરમી પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલા ત્રિદિવસીય મહોત્સવમાં આજે વાઘોડિયા રોડથી નવકાર રથયાત્રા નીકળી છે. સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘના પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે આજે સવારે જૈન મુનિરાજ તપસ્વી રત્ન વિનય રત્ન વિજયજી તથા વિશ્વેન્દ્ર વિજયજી તથા સાધ્વી નયપ્રજ્ઞશ્રીજી તથા પ્રશ્મરત્ન શ્રીજી મહારાજ દ્વારા વિધિ વિધાનથી નવકાર પીઠિકાનું મંત્રોચ્ચારથી ઉત્થાન કરવામાં આવ્યું છે. ત્યારબાદ વાસ્તે ગાસ્તે બળદગાડામાં અભિમંત્રિત કરેલા ગરડાને દર્શનાર્થે મૂકવામાં આવ્યા છે. આ રથયાત્રા વાસ્તે ગાસ્તે મયુરીબેન જયેશભાઈ શાહના ગૃહ જિનાલયે ચતુર્વેદ સંઘ પહોંચ્યો હતો. ત્યારબાદ એકસો ને પાંચ વર્ષીય મુનિ વિનયરત્ન વિજયજી મહારાજ તથા વિશ્વેન્દ્ર વિજયજી મહારાજે માંગલિક ફરમાવ્યું હતું. રથયાત્રા પરત સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘ વાઘોડિયા રોડ પરત આવી હતી. ત્યારબાદ સંઘના બાલક બાલિકાઓ સુંદર મજાનો સ્ટેજ પ્રોગ્રામ નવકાર વલ્લભ રંગારંગ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. નાના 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 ભૂલકાઓના કાર્યક્રમથી લોકો અભિભૂત પણ થયા હતા. વધુમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજને ટાંકતા જણાવ્યું હતું કે જૈન શાસ્ત્રોમાં નવકાર મંત્રનું મોટું મહત્વ છે. નવકાર મંત્ર શિરોમણી મંત્ર ગણાય છે. તે શાશ્વતનો મંત્ર છે. અનાદિકાળથી ચાલ્યો આવ્યો છે. અનાગત ચોવીસીમાં પણ આ મંત્રથી અનેક લોકોના જીવન નૈયા પાર પડી છે. રસ્તામાં એક દો તીન ચાર જીન શાસનનો જય જયકારના નારાથી જ વાતાવરણ ભક્તિમય બન્યું છે. નવકાર મંત્ર પીઠિકાનું ઠેર ઠેર અક્ષરથી સ્વાગત પણ કરવામાં આવ્યું છે તેમ જૈન અગ્રણી દીપક શાહે માહિતી આપી છે.
સૌભાગ્ય લક્ષ્મી જૈન સંઘ સૌભાગ્ય લક્ષ્મી જૈન સંઘમાં અડસઠ કલશનું સમાપન એની સાથે મહાવીર જૈન વિદ્યાલયના પ્રણેતા પંજાબ કેસરી આચાર્ય વિજય વલ્લભ મહારાજની સિત્તેરમી પુણ્યતિથિ નિમિત્તે ત્રિદિવસીય મહોત્સવ રાખેલો હતો ને મહોત્સવમાં ત્રીજા દિવસે નવકાર વલ્લભ રથયાત્રા મયુરીબેન જયેશભાઈ શાહ પરિવાર તરફથી કરવામાં આવી હતી ને એના પછી તરત જ એકસો પાંચ વર્ષીય મુનિરાજના મુખે મંગલાચરણ થયું ને મંગલાચરણ થઈ સંઘના જ ભાઈ બહેનો, બાલક બાલિકાઓએ ગુરુ વલ્લભના જીવન ચરિત્રને નાટિકા રૂપે પ્રસ્તુત કર્યું. શ્રી સૌભાગ્યલક્ષ્મી સંઘમાં આ વર્ષનું ચતુર્માસ સરસ મજાનું થયું. અમને બી આનંદ છે, સંઘને બી આનંદ છે ને આવી જ રીતે ભવિષ્યમાં પણ આવા પ્રોગ્રામ થતા રહેશે. શ્રી આસોવદી નોમના દિવસે પરમાર ક્ષત્રિય ઇન્દ્રજીત સાહેબનો જન્મ દિવસ પણ ઉજવવામાં આવશે. એના નિમિત્તે સત્યાવીસ ઓક્ટોબરના દિવસે ઉવસ્ત્રકરણ મહાપૂજન રાખેલું છે, તો સર્વે આ પૂજનમાં પધારો. વલ્લભ શ્રી મહારાજ કી જય, શાસન દેવ કી જય.